નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું એગ્રીકલ્ચર લેન્ડ એટલે કે જે ખેતીની જમીન છે તે લેતી વખતે આપણને આ ચાર ડોક્યુમેન્ટ જરૂરથી ચકાસી લેવા જોઈએ. ઓકે, ખાસ કરીને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બાબત એ છે કે ભવિષ્યની અંદર જ્યારે તમે એગ્રીકલ્ચર લેન્ડ પરચેસ કરો છો ત્યારે આ ડોક્યુમેન્ટ ચકાસવાના છે, કારણ કે કોઈ પણ મોટી ભૂલ ન રહી જાય તે માટે. ઠીક છે, એટલે આ વીડિયો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે, માટે આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. તો મિત્રો, જ્યારે આપણે એગ્રીકલ્ચર લેન્ડ એટલે કે ખેતીની જમીન લઈએ છીએ ત્યારે પેલી બાબત એ છે કે તમારે ધ્યાને એ વાત રાખવાની છે કે જે એકાવનના ઉતારા છે. ઠીક છે, શું યાદ રાખવાનું છે? તો એકાવનના ઉતારા. હવે એકાવનના ઉતારા એટલે શું? તો મિત્રો, વર્ષ ઓગણીસો એકાવનથી લઈને અત્યાર સુધીમાં જે લેન્ડ રેકોર્ડ છે, ઓકે, જે લેન્ડ એટલે કે જમીનના જે રેકોર્ડ છે તે તમારે ચેક જરૂરથી કરવાના હોય છે. ઓકે, જરૂરથી કરી લેજો. કારણ શું છે? કેમ કે તમને ખ્યાલ આવશે કે ઓગણીસો એકાવનથી અત્યાર સુધીના જે લેન્ડ રેકોર્ડ છે તેમાં કઈ કઈ બાબતનો સમાવેશ કરેલો છે. આગળ વાત કરું કે આ જે રેકોર્ડ છે ઓગણીસો એકાવનના, તો તેને કહેવા કહેવાય છે એકાવનના ઉતારા. ઠીક છે મિત્રો, હવે બીજી તમને ખૂબ જ અગત્યની વાત કરું તો જ્યારે આપણે ખેતીની જમીન લઈએ છીએ ત્યારે તમારે બીજી ચકાસવાની બાબત એ છે કે નકશા ફેર ચકાસવાનું છે. ઠીક છે, હવે મિત્રો એટલે શું નકશા ફેર એટલે શું? તો ઘણીવાર આપણે એમ થતું હોય કે આપણી જે જમીન છે ને, તળની જે સ્થિતિ છે ને તે આ છે. ઠીક છે, પરંતુ સરકારશ્રી દ્વારા રીસર્વે કરવામાં આવે ને ત્યારે તમારો સર્વે નંબર કંઈક બીજો બોલાતો હોય અને તળની જે સ્થિતિ છે તે કંઈ અલગ જ બીજી હોય. ઓકે, આવું ઘટના ઘણીવાર બને, તે માટે તમારે ખાસ તપાસવાનું છે નકશા ફેર. ઠીક છે, એટલે તમારે આવનારા ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ ન થાય. ઠીક છે, એટલે વાત એવી છે, નકશા ફેર એટલે ઘણીવાર એમ થતું હોય કે આપણી જે જમીન છે, તળની સ્થિતિ જે છે તે આ છે, પરંતુ સરકારશ્રી દ્વારા જ્યારે પણ રીસર્વે કરવામાં આવે ને ત્યારે તમારો સર્વે નંબર કંઈક બીજો ન બોલાતો હોય અને તળની સ્થિતિ કંઈ બીજી ન બોલાય તે માટે તમારે નકશા ફેર ચેક કરવું જરૂરી છે. આગળ વાત કરું મિત્રો, ત્રીજી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બાબત છે કે સાત બાર તમારે ચેક કરવાના છે. ઓકે, જે સાત બારના ઉતારા છે તે ચેક કરવાના છે. તેની અંદર સાત બારના ઉતારામાં જો સગીરનું નામ હોય ને તો મિત્રો તેના હિસ્સાની જે એફડી જરૂરથી કરાવી લેવાની છે. ઠીક છે, તેની એફડી જરૂરથી કોની કરાવવાની છે? જો સગીરનું નામ હોય ને તો તેની. ઠીક છે, આગળ વાત કરું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ચોથા નંબરની બાબત, ઠીક છે. હવે શું છે તો જમીન માપણી. હવે મિત્રો આ ખાસ કરીને ખાસ ઇમ્પોર્ટન્ટ વાત શા માટે બને છે? કારણ કે જમીન માપણીમાં તમને ખ્યાલ આવશે, ઓકે, કે આ જે જમીન મેં લીધી છે, શું ખ્યાલ આવશે કે તમે જમીન લીધી હોય પાંચ વીઘા, ઠીક છે, તમે પાંચ વીઘા જમીન ખરીદી છે, પરંતુ તમને સાડા ચાર વીઘા જમીન મળી હોય તો આવું ના બને ને તે માટે ખાસ જમીન માપણી કરાવી લેવી જોઈએ, ઠીક છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ત્યાર પછી બીજું, ડીએલઆરની ઓફિસમાં જઈ જમીન માપણી જરૂરથી કરાવવી જોઈએ. ક્યાં થશે જમીનની માપણી, ક્યાં થશે? તો ડીએલઆરની ઓફિસમાં થશે. હવે મિત્રો તમને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ તમામ જે પહેલું છે તે મળી ગયા છે. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી આપી દેજો, દરેક ખેડૂત મિત્રો સાથે શેર કરજો અને જે પણ ખેડૂતો જમીન ખરીદવા ઈચ્છે છે, ઓકે, અને જમીન ખરીદી લીધી છે તેને પણ ખ્યાલ આવે આ બાબતનો, જેથી તેને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન થાય, એટલે ખાસ તેની સાથે પણ શેર કરજો. ફરી મળીશું, નમસ્કાર.